વડોદરા જિલ્લાના ડભોઈ ડિવિઝનની રેન્જ આયજી સંદીપસિંહની સત્તાવાર મુલાકાત દરમિયાન ડભોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારના પ્રત્યેક નાગરિકોને તેમના લાભો તેમજ હકો સરળતાથી મળે તે માટે રાજ્યની પોલીસ સક્રિયતાપૂર્વક કામ કરી રહી છે તેવી જ રીતે વડોદરા જિલ્લાનું ડભોઈ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રહેતા તમામ નાગરિકો પોતાની ચોરાયેલી ગુમ થયેલી તેમજ પડી ગયેલી ચીજ વસ્તુઓ સહી સલામત મળે અને તેઓને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા ન પડે તે માટે પોલીસ દ્વારા ડભોઈ તાલુકા સેવા સદન ખાતેના સભાખંડમાં તેરા તુજકુ અર્પણ કાર્યક્રમ યોજીને આ તમારી ચીજો છે જે તમને જ મળે એવી ભાવનાથી ચીજ વસ્તુઓ સહી સલામત અર્પણ કરવામાં આવી હતી રાજ્યભરના નાનાથી લઈને મોટા ગુનાઓમાં પોલીસ દ્વારા દાખલારૂપ કામગીરી કરવામાં આવી રહી છે તેમજ ગુજરાત અને જિલ્લા પોલીસના દુશ્મનોને ડામવા માટે ઉદાહરણરૂપ કાર્ય કરી રહી છે તેનો કાયદો અને ન્યાય વ્યવસ્થાનો સુદ્રઢ કરી પ્રત્યેક નાગરકોને સુખાકારી અને સુરક્ષાની ભાવનાથી અનુભવ થાય તેવા પ્રયાસો હાથ ધર્યા હતા ડિવિઝનના વડા આકાશ પટેલ સહિત ડિવિઝનના તાબામાં આવતા પોલીસ મથકના પીઆઈ પીએસઆઈઓ પણ હાજર રહ્યા હતા આ પ્રસંગે ડીએસપી રોહન આનંદ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરાયેલી વસ્તુઓ પરત કરવામાં આવી હતી રેન્જના ઓફિસ તરફથી ડબોઈ જે વાર્ષિક ઇન્સ્પેક્શન દ્વિવાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે દર બે વર્ષમાં આપને અમારી કચેરી તરફથી આવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે છે એના અનુસંધાને ગઈકાલથી મારી જે ઓફિસના સ્ટાફ હતા એ ઇન્સ્પેક્શનની કામગીરીમાં હતા હું પણ આજે અહીંયા આવ્યા છું અને એસપી વડોદરા રૂરલની હાજરીમાં એસડીપીઓ ડબોઈની જે કામગીરી છે અને એની અંતર્ગત જે છ પોલીસ સ્ટેશન આવે છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે મને કહેતા ખૂબ આનંદ થાય છે અને ગર્વ છે કે ચૂંટણીની કામગીરી પણ ખૂબ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આ ડિવિઝનના અંતર્ગત પૂર્ણ થઈ છે છના છ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ પ્રકારના બનાવો કે ઘર્ષણના બનાવો ચૂંટણી દરમિયાન બનેલ નથી એ લોકોની સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે એ લોકોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે અમુક જગ્યા જ્યાં જે પ્રકારના બનાવો વધારે બની રહ્યા છે અમુક જગ્યા અકસ્માતના બનાવો વધારે બની રહ્યા છે એની પણ આપણે સમીક્ષા કરી અને જરૂરી સૂચનાને માર્ગદર્શન આપવામાં આવી છે મને આશા છે કે આવનાર સમયમાં પણ જે રીતે અત્યાર સુધી કામગીરી થઈ છે એનાથી પણ સારી કામગીરી એ લોકો કરીને બતાવશે